અરબી સમુદ્રમાં ઉઠેલા ચક્રવાત શક્તિ મામલે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતથી હાલ ઘણું દૂર છે આ તોફાન શક્તિ. હાલ કોઈ મોટી અસર થવાની કોઈ શક્યતાઓ નથી, પરંતુ દ્વારકાથી 640 અને નલિયાથી 630 કિલોમીટર દૂર છે આ શક્તિ વાવાઝોડું. છેલ્લા 6 કલાકમાં 15 કિલોમીટરની ઝડપે આગળ વધી રહ્યું છે આ વાવાઝોડું. શક્તિ ઓમાનથી 340 અને કરાચીથી 570 કિલોમીટર દૂર છે. વાવાઝોડું ગુજરાતથી જઈ રહ્યું છે દૂર. દરિયાકાંઠે રહેતા લોકો અને માછીમારોને એલર્ટ આપવામાં આવ્યું છે. તો શક્તિ વાવાઝોડું કે જેને લઈને હાલ ભયનો માહોલ એટલા માટે છે કારણ કે જે ચક્રવાત અરબી સમુદ્રમાં સર્જાઈ રહ્યું છે ને તેની અસર દરિયાકાંઠાના વિસ્તારોમાં જોવા મળશે. સંવાદદાતા ગૌરવ દવે અમારી સાથે જોડાઈ ગયા છે ફોનલાઈન પર. ગૌરવ, શક્તિ વાવાઝોડું અને તેને લઈને એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. કેટલાક વિસ્તારો છે, ખાસ કરીને દરિયા કિનારાના જે વિસ્તારો છે ત્યાં વાતાવરણમાં પલટો જોવા મળ્યો છે. કેવી કેવી અસર આ શક્તિ વાવાઝોડાને લઈને થઈ શકે છે?
ચોક્કસ જ દીક્ષિતા, જે રીતના ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો છે તે જોવા મળતો હતો અને હવે ઉત્તર પશ્ચિમ અરબી સમુદ્રમાં તીવ્ર ચક્રમાન એવું જે તોફાન શક્તિ છે તે ગુજરાતના દરિયાથી દૂર છે તે જતું જોવા મળી રહ્યું છે. હાલ તેની કોઈ મોટી અસર છે તે જોવા નથી મળતી, પરંતુ દરિયાકાંઠાના જે વિસ્તારો છે કે જ્યાં પવનની ગતિ થોડી તેજ છે તે જોવા મળી રહી છે અને સાથે સાથે પૂનમ હોવાને કારણે ખાસ દરિયાની અંદર કરંટ છે તે જોવા મળી રહ્યો છે. શક્તિ વાવાઝોડાની વાત કરવામાં આવે તો દ્વારકાથી 640 કિલોમીટર પશ્ચિમ તરફ અને નલિયાથી 630 કિલોમીટર જે તોફાન છે તે અત્યારે પશ્ચિમ દિશા તરફ જોવા મળી રહ્યું છે. ખાસ કરીને જે તેનું કેન્દ્ર છે તે કોઈ અસર કરે તેવી પૂરી શક્યતાઓ અત્યારે જોવા મળતી નથી, પરંતુ ક્યાંક ગુજરાતના દરિયાથી શક્તિ વાવાઝોડું છે દૂર થતું જતું હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. તોફાન છેલ્લા 6 કલાકની અંદર 15 કિલોમીટરની ઝડપે પશ્ચિમ દક્ષિણ પશ્ચિમ એટલે કે ઓમાન તરફ આગળ વધતું હોય તે પ્રકારના જે સમાચારો છે તે સામે આવી રહ્યા છે અને ખાસ કરીને ઓમાનથી 340 કિલોમીટર પૂર્વ દક્ષિણ પૂર્વ અને કરાચીથી પાકિસ્તાનથી 570 કિલોમીટર દક્ષિણ પશ્ચિમ તરફ આ તોફાન છે તે અત્યારે હોવાની વાત છે તે સામે આવી રહી છે. ક્યાંક જે સૌરાષ્ટ્રના ગુજરાતના જે દરિયાકાંઠાઓ છે તે અત્યારે સુરક્ષિત છે તે માનવામાં આવી રહ્યા છે, પરંતુ જો પવનની દિશા પલટાય તો વાવાઝોડાની દિશા પણ ફરે તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. જે વિસ્તારો છે કે ત્યાં વાદળછાયું વાતાવરણ અને દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પવનની ગતિ છે તે જરા તેજ જોવા મળે તે પૂરી શક્યતાઓ અત્યારે જોવા મળી રહી છે. જો કે હવામાન વિભાગ પણ સતત આ વાવાઝોડાની હલચલ છે તેના ઉપર નજર રાખી રહ્યું છે. જી
બિલકુલ ગૌરવ, સાવચેતીના શું પગલાં લેવામાં આવી રહ્યા છે? તંત્ર તરફથી શું કામગીરી આ વાવાઝોડું ત્રાટકે તે પહેલા શું સાવચેતી રાખવાની કહેવામાં આવી રહ્યું છે?
દીક્ષિતા, દર વર્ષે જ્યારે આ સિઝનની અંદર વાવાઝોડાની અસરો છે તે જોવા મળતી હોય છે, કારણ કે હવાનું દબાણ છે તે ખૂબ જ તેજ થતું હોવાના કારણે આ પ્રકારે વાવાઝોડા છે તે દરિયાઈ જે પટ્ટી છે તેની આસપાસ ઉદ્ભવતા હોય છે. ઓમાન તરફ આ વાવાઝોડું દૂર છે તે થતું જાય છે અને તેને કારણે જે તંત્ર છે તેમને પણ રાહતનો શ્વાસ છે તે ચોક્કસથી લીધો છે. પરંતુ ક્યાંક જે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના બચાવ કામગીરીના એનડીઆરએફ અને એસડીઆરએફની જે ટીમો હોય છે તેમને તૈનાત છે તે કરવામાં આવતી હોય છે. સામાન્ય રીતે જિલ્લા વહીવટી તંત્ર હોય છે, જે તે જિલ્લાની દરિયાઈ સરહદો જ્યાં ટચ થતી હોય ત્યાં જિલ્લાના જે જિલ્લા વહીવટી તંત્ર હોય છે તેમના દ્વારા જે સ્થળાંતર કરવા માટે થઈ અને લોકોને આદેશ છે તે આપવામાં આવતા હોય છે. જો ભારે પવન અને વરસાદ શરૂ થાય તો લોકોનું સ્થળાંતર છે તે કરવામાં આવતું હોય છે. એટલું જ સાથે સાથે શેલ્ટર હોમ છે તે પણ તૈયાર છે તે કરી દેવામાં આવતા હોય છે. અને ખાસ કરીને જે દરિયાઈ કાંઠાના જે પોર્ટ હોય, બંદરો હોય ત્યાં અલગ અલગ સિગ્નલો છે તે લગાવવામાં આવતા હોય છે. ગઈકાલે ખંભાળિયા અને સલાયા આસપાસ 3 નંબરનું સિગ્નલ છે તે લગાવવામાં આવ્યું હતું. ભયજનક સપાટી હજુ સુધી આ વાવાઝોડું છે તે પહોંચ્યું નથી. ગઈકાલે જે દ્વારકાથી 270 કિલોમીટર જેટલું દૂર આ વાવાઝોડું હતું, પરંતુ ક્યાંક આજે તે રાહત છે તે અનુભવી રહ્યા છે, કારણ કે 500 કરતા વધુ કિલોમીટર દૂર આ વાવાઝોડું છે તે દ્વારકાના દરિયાની અંદર પહોંચ્યું છે. એટલે કે ક્યાંક ગુજરાતના દરિયાથી આ વાવાઝોડું છે તે દૂર જઈ રહ્યું છે, જેને કારણે તંત્રએ પણ રાહતનો શ્વાસ છે તે ચોક્કસથી લીધો.
જી
જી.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું.